શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે આજે કૃષ્ણના કર્મના સિદ્ધાંત કે અહીં કર્મોનું ફળ કેવી રીતે પ્રાપ્ત થાય છે. તો સૃષ્ટિમાં પ્રત્યેક જીવ, માનવ, દેવ, ભગવાન જે પણ છે તેમાં સામાન્ય બાબત શું છે? એવું શું છે જેનાથી કોઈ પર નથી? તો તે છે કર્મ. સૃષ્ટિમાં કશું જ કર્મ રહિત નથી. બ્રહ્માંડમાં કર્મ સતત ચાલ્યા કરે છે અને તેનાથી જ આ અસ્તિત્વ છે. ભગવદ્ ગીતાનો ત્રીજો અધ્યાય કર્મયોગ છે. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ કહે છે કે હે પાર્થ, ત્રણેય લોકમાં મારા માટે કોઈ કર્તવ્ય નથી. ન તો મારે કંઈ મેળવવાનું છે કે ન તો મારે પ્રાપ્ત કરવાનું છે. આમ છતાં હું નિયત કર્મોમાં વ્યસ્ત છું. આ વાત આ નિયમ કહે છે, જીવ માત્ર તેના મૂળભૂત પ્રાકૃતિક ગુણોના આધારે કર્મ કરવા બંધાયેલો છે. સૃષ્ટિમાં કશું જ કર્મથી મુક્ત નથી. માનવ કલ્પના શક્તિ ધરાવે છે અને તેથી તેની પાસે કર્મ સ્વતંત્રતા છે. શું કરવું, કેવી રીતે કરવું તે પોતે નિશ્ચિત કરી શકે છે. આ રીતે તે પોતાની સમજ મુજબ કર્મ કરે છે. જ્યારે સૃષ્ટિમાં અન્ય પોતાના પ્રાકૃતિક ગુણધર્મ મુજબ કર્મ કરે છે, પરંતુ કર્મથી કોઈ મુક્ત નથી. આપણું સર્જન જ નિશ્ચિત કર્તવ્ય સાથે થયું છે, એટલે કે કર્મ આપણા અસ્તિત્વ સાથે જોડાયેલું છે. કર્મયોગ અધ્યાયના 10મા શ્લોકમાં કહ્યું છે, આ યજ્ઞો કર્તવ્યોનું પાલન કરીને સમૃદ્ધ થાઓ. તે તમે જે કંઈ પ્રાપ્ત કરવા ઈચ્છશો તે પ્રદાન કરશે. અહીં કર્મોનું ફળ કેવી રીતે પ્રાપ્ત થાય છે તેની વાત છે. કર્મોના વિવિધ પ્રકાર છે અને ફળ પણ તે તમામની અસરથી પ્રાપ્ત થતું હોય છે. એક સરળ ઉદાહરણ જોઈએ તો કોઈ એક પુસ્તક વાંચવાની ઈચ્છા છે અને સતત તેના વિચાર તેના માટે વાઇબ્રેશન ઊભા કરે છે. આ વાઇબ્રેશન બુક સ્ટોર સુધી, લાઇબ્રેરી સુધી લઈ જવા પ્રેરશે. કોઈ મિત્ર જોડે પણ આ પુસ્તક વિશે વાત કરવાની ઈચ્છા ઊભી થશે. તમારું આ કર્મ આખરે તમને આ પુસ્તક સુધી પહોંચાડશે. લાઇબ્રેરી, બુક સ્ટોર, બુક ફેરમાં આ પુસ્તક શોધવાના તમામ પ્રયત્નો ખોટા ન હતા, પરંતુ તમારા અને પુસ્તક વચ્ચેના રસ્તા હતા અને આખરે એક પછી એક કડી જોડાતી ગઈ અને છેવટે પુસ્તક પ્રાપ્ત થયું.
પુસ્તક માટેની ઈચ્છાથી શરૂ કરી તમારા હાથમાં પુસ્તક પહોંચવું તે સુધીની સમગ્ર પ્રક્રિયા કર્મ જ છે. ફરી પેલો સંવાદ યાદ કરીએ તો અગર કિસી કો પૂરી શિદ્દત સે ચાહો તો પૂરી કાયનાત ઉસે મિલાને મેં લગ જાતી હૈ. મળવા માટેની વ્યવસ્થા કાયનાત ગોઠવી શકે છે, પરંતુ મળવા માટે પ્રયત્ન તો આપણે જાતે જ કરવા પડે છે. કોઈ પણ ઘટના પહેલાં આધિભૌતિક વિશ્વમાં ઘટે છે, પછી તેનું ભૌતિક જગતમાં અવતરણ થાય છે અને આ અવતરણ કર્મ એક્શન દ્વારા થાય છે. કોઈને કોઈ સ્વરૂપે ચૈતન્ય જ્યાં પણ છે ત્યાં આ નિયમ લાગુ પડે છે. ઉર્જા ગતિશીલ છે, રૂપાંતરિત છે, કંપનમાં ફેરફાર થાય છે, કશુંક સર્જન થાય છે, કશુંક વિસર્જન પામે છે. આ બધું કર્મ જ છે ને? વિચારો, કોષ તેની સતત ચાલતી પ્રક્રિયા કરવાનું છોડી દે તો? પરમાણુઓ તેની નિશ્ચિત ગતિ છોડી સ્થિર થઈ જાય તો? વૃક્ષ છોડ ઉગવાની, વૃદ્ધિ પામવાની, ફળ ફૂલ આપવાની પ્રક્રિયા ન કરે તો? આ વિચાર પણ નથી કરી શકતા, કારણ કે સમગ્ર બ્રહ્માંડમાં બધું જ નિયત કર્મને આધીન છે. આખરે તો બ્રહ્માંડ જ સંકલ્પ અને તે મુજબ કર્મથી રચાયું છે. કર્મ તે પ્રાકૃતિક ક્રમ છે. કર્મ વિના જીવન શક્ય નથી. ફિલ્મ શોરના ગીતમાં કહેવાયું છે તેમ જીવન ચલને કા નામ, ચલતે રહો સુબહ શામ. શ્રી કૃષ્ણનો કર્મનો સિદ્ધાંત કર્મ કરો પણ ફળની આશા ન રાખો. તો આપણે તો ફળની આશાએ જ કર્મ કરીએ છીએ. નોકરીએ જઈએ તો પગારની આશા, ધંધો કરીએ તો નફા મેળવવાની આશા, લે વેચનું કરીએ તો કમિશન મળવાની આશા. આમ કર્મો બધા ફળની આશાએ જ થાય છે. પણ શ્રી કૃષ્ણ ભગવાને તો ફળની આશા જ રાખવાનું ના કહ્યું છે. આવું કઈ રીતે બને? તો હવે આપણે કર્મના સિદ્ધાંતને વિસ્તારમાં સમજીએ. શ્રી કૃષ્ણ ભગવાને કર્મ કરતી વખતે ફળની ઈચ્છા ન રાખનારને જ સાચો કર્મયોગી કહ્યો છે. જ્યારે અર્જુન વિષાદમાં પડી ગયો, તેનું મન વિચલિત થઈ ગયું, જ્યારે તેને યુદ્ધમાં વિજય કે પરાજયથી કંઈ લાભ ન દેખાયો અને ગાંડીવ મૂકી દીધું, ત્યારે ભગવાન તેને કર્મયોગ વિશે સમજાવે છે કે હે અર્જુન, જ્યારે કોઈ વ્યક્તિ ફળની આશાએ કર્મ કરે છે ત્યારે તેને કર્મનું બંધન લાગે છે. માટે કર્મ કરતી વખતે ફળની આશા ન રાખવી જોઈએ. તું માત્ર યુદ્ધ કર, ફળની આશા મારા પર છોડી દે. તું યુદ્ધ કરતી વખતે એમ ન વિચાર કે કોણ કોને મારે છે, બધું જ કર્મને આધીન છે. જે જેવું કર્મ કરશે તેવું ફળ મળશે જ. માટે કર્મ કરતી વખતે તું ફળની ઈચ્છા રાખીશ તો તારું મન વિચલિત થઈ જશે અને તું ના કરવાનું કરી બેસીશ, જેનું વિપરીત ફળ તને મળશે. તું ધર્મના રક્ષણ માટે યુદ્ધ કરી રહ્યો છે, માટે તું ફળની આશા છોડી દે અને માત્ર તું તારું કર્મ કર. તારા કર્મને આધારે ફળ નક્કી જ છે. હવે આપણને એ વિચાર આવે કે હું તો કોઈ ધર્મયુદ્ધ લડી રહ્યો નથી, તો હું શું કામ ફળની આશા ના રાખું? તો આપણે જ્યારે કોઈ કર્મ કરીએ છીએ, માનો કે તમે એક બેંકમાં કેશિયર તરીકે નોકરી કરો છો અને કામ કરતી વખતે તમારા પગારનું જ વિચારો છો. આજે 28 તારીખ થઈ, 2 દિવસ પછી મારો પગાર આવશે, પછી હું તે પૈસાથી જે તે ખરીદશું, આવું વિચારીને કર્મ કરશો તો કર્મનું બંધન લાગશે, મન વિચલિત થશે અને વિપરીત ફળ મળશે. કર્મનો સિદ્ધાંત એવો છે કે તમે એક કેશિયર છો તો તમારે બેંકના ટાઈમ મુજબ બેંકમાં પહોંચી જવું, ચીંધેલા કામ મુજબ સાચા મનથી ગ્રાહકોને સર્વિસ આપવી, કામમાં કોઈ ચૂક ન થાય તેનું ધ્યાન રાખવું. આવા કર્મનું ફળ તમને ધાર્યા કરતાં પણ સારું મળશે, કામનો થાક પણ નહીં લાગે. આખા કર્મના સિદ્ધાંતનું વિવેચન બહુ લાંબુ છે, મારા અનુભવ પ્રમાણે ટૂંકમાં લખ્યું છે, માટે જેટલું લખ્યું છે તેને સમજવાનો પ્રયત્ન કરશો. જય શ્રી કૃષ્ણ.